Navsari શહેરમાં શાળાઓ શરૂ થતા વાલીઓએ શૈક્ષણિક સામગ્રીની ખરીદી માટે મોટી સંખ્યામાં દુકાનો પર ઘસારાને લઈ મહાનગરપાલિકા બહાર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. Navsari શહેરના શહીદ ચોક સહિત અલગ અલગ વિસ્તારમાં આવેલી સ્ટેશનરીની દુકાનો પર વાલીઓની લાંબી કતારો જોવા મળી હતી. વાલીઓએ નવા અને જૂના બંને પ્રકારના ચોપડાની ખરીદી કરી હતી. સાથે સાથે બૂટ, ગણવેશ અને અન્ય શૈક્ષણિક સામગ્રીની ખરીદી માટે પણ મોટી સંખ્યામાં વાલીઓ ઉમટ્યા હતા. આ ભીડને કારણે શહેરના મુખ્ય માર્ગો પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. કેટલાક મધ્યમ વર્ગના વાલીઓ નવા ચોપડાના ઊંચા ભાવ સામે જૂના ચોપડા ખરીદીને પોતાના બાળકોને આપે છે. છેલ્લા કેટલાક વર્ષોથી જૂના ચોપડાની પણ ડિમાન્ડ વધી રહી છે. શહીદ ચોકમાં આવેલી પસ્તી ભંડારમાં વાલીઓની મોટી લાઈન જોવા મળી છે. Navsari મહાનગરપાલિકા કચેરીની બહાર દોઢ કલાકથી વધુ સમય સુધી ટ્રાફિક જામની સ્થિતિ રહી હતી. પાલિકાના દબાણ અધિકારી જગદીશ પાટીલે જાતે જ ટ્રાફિક નિયમની કામગીરી સંભાળી અને પરિસ્થિતિને નિયંત્રણમાં લાવી દીધી હતી. Navsari શહેરમાં ટ્રાફિક જામની સમસ્યા નિત્યક્રમ બની ગઈ છે. આ સમસ્યાના કાયમી ઉકેલ માટે મહાનગરપાલિકા અને પોલીસ વિભાગે સંયુક્ત રીતે કાર્યવાહી કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. ટ્રાફિક નિયંત્રણ માટે Navsari ટ્રાફિક પોલીસ તેમજ મહાનગરપાલિકા તંત્ર દ્વારા આગામી સમયમાં કોઈ સકારાત્મક ઉકેલ લાવવાની મંત્રણા કરી રહ્યા હોવાની સૂત્રો પાસેથી માહિતી મળી છે. Bureau report, N T C News, Navsari.